મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે જંબુસર નાયબ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું છે. મોડાસા સેશન કોર્ટે મૌલાનાને શરતી જામીન મળતા જ જૂનાગઢ પોલીસે પાસા હેઠળ અટકાયત કરી હતી. મુસ્લિમ સમાજના ધર્મગુરુ મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જેલ મુક્ત કરવાની માંગ સાથે આજરોજ જંબુસર નાયબ મામલતદારને જંબુસર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ ત્રણ જુદી જુદી એફઆઈઆરની કાર્યવાહીમાં સ્થાનિક કોર્ટે સમયાંતરે જામીન મુક્ત કર્યા છે, પરંતુ મુફ્તી સલમાન અઝહરીને મોડાસા કોર્ટ દ્વારા જામીન મુક્ત કર્યાના થોડા કલાકો બાદ પોલીસ વિભાગ દ્વારા ચોક્કસ સમાજના ધાર્મિક ગુરુને યેનકેન પ્રકારે ટાર્ગેટ કરી કાયદાનો દુરુપયોગ કરીને પાસા હેઠળ કાર્યવાહી કરીને વડોદરા સેન્ટ્રલ જેલના હવાલે કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયા છે. વધુમાં જણાવાયું છે કે આ પાસાની કાર્યવાહીથી સમગ્ર રાજ્ય અને દેશના મુસ્લિમ સમાજ આઘાતની સાથે દુઃખની લાગણી ફેલાઈ હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. મુફ્તી સલમાન વિરુદ્ધ થયેલ પોલીસ વિભાગની કાર્યવાહી સામે જૂનાગઢ, કચ્છ અને મોડાસા, અરવલ્લી ત્રણેય જિલ્લા કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન આપવા છતાં જે પાસાની કાર્યવાહી અસામાજિક, માથાભારે તેમજ બુટલેગર અથવા ગેંગ સામે કરવાની હોય એવી કાર્યવાહી મુસ્લિમ સમાજના ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસાર કરતા ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સામે કરવામાં આવતા એ બાબતનો મુસ્લિમ સમાજ વિરોધ કરે છે અને મુફ્તી સલમાન અઝહરીને તાત્કાલિક અસરથી પાસા હેઠળ થયેલ કાર્યવાહીમાંથી જેલમુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।